શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું ગવાર બટેટાનું શાક કાઠિયાવાડી. ચાલો આપણે કાઠિયાવાડી ગુવારનું શાક બનાવવા માટે થઈને આપણે શિંગદાણા થોડાક લીધા છે, આખા જાડા ગાંઠિયા લીધા છે આપણે, અને લસણની 10થી 12 કળી લીધી છે. તો હવે આપણે આના પીસી લઈશું. ચાલો આપણો મસાલો પીસાઈ ગયો છે. એક આપણે ટમેટું લીધું છે અને આપણે ગુવાર અને એક 100 ગ્રામ જેટલો આપણે ગુવાર લીધો હતો અને એક મીડિયમ સાઈઝનું બટેટું લીધું હતું. ચલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે 3 મોટી ચમચી તેલ લીધું હતું. હવે આપણે એમાં 1 ચમચી જીરું નાખીશું. ગેસ ધીમો કરી દઈશું. 1 ચમચી આપણે અજમા નાખીશું. અજમા નાખવામાં જરૂરી છે. અડધી ચમચી આપણે હિંગ નાખીશું. હવે આપણે ટમેટાનો વઘાર કરીશું. ટમેટા આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલો બનાવ્યો છે શિંગદાણા અને ગાંઠિયા અને લસણનો, એ આપણે નાખીશું. હવે આપણે અડધી ચમચી હળદર નાખીશું. 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને 1.5 ચમચી આપણે મરચું નાખીશું. હવે આપણે આને સરસ મિક્સ કરી દઈશું. ચલો આપણે મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. મસાલો આપણો સરસ ચડી ગયો છે. હવે આપણે આવા ગવાર બટેટા નાખીશું. હવે આપણે થોડો ગેસ ફાસ્ટ કરી અને 2 મિનિટ માટે આ રીતે આપણે મસાલો બધો ગવાર બટેટા ભરી જાય ત્યાં સુધી આ રીતે હલાવ્યા કરવાનો છે. તો ગેસ આપણે મીડિયમ કરી દઈશું. થોડીક વાર માટે આપણે ઢાંકી દઈશું આને. ચાલો આપણું તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું.
થોડુંક હજી આપણે પાણીની જરૂર છે. ફરીથી આપણે 2 ચમચી જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે આમાં 2 વિસલ થાય ત્યાં સુધી રહેવા દઈશું, પછી આપણે જોઈશું. મીડિયમ ગેસ ઉપર જ આપણે થવા દેવાનું છે. ચાલો આપણે જોઈ લઈએ. આપણે બંધ કર્યા પછી 5 મિનિટ પછી જ આપણે ખોલ્યું છે. જો આપણું શાક સરસ બની ગયું છે.
ઓહો.
ચાલો, તમને આ શાકનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.